Vadodara મહાનગરપાલિકામાં રેવન્યુ મુદ્દે બેઠક બોલાવવામાં આવી. બાકી રહેલા વેરા વસૂલવામાં આવે, સાથે જ લક્ષ્યાંક સુધી પહોંચવામાં આવે તે અંતર્ગત માહિતી પણ આપવામાં આવી છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં બજેટ લક્ષ્યાંક સાતસો ચોવીસ કરોડ સુધી પહોંચી વળવા માટે અધિકારીઓ સાથે એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધી Vadodara મહાનગરપાલિકા છસો ચોવીસ કરોડ રૂપિયાના આવકવેરાની વસૂલાત કરી દીધી છે, ત્યારે હજી લક્ષ્યાંક સુધી સો કરોડ વસૂલવાના બાકી છે. આગામી વીસ દિવસની અંદર રોજના પાંચ કરોડ લેખે આવક થાય અને લક્ષ્યાંક સુધી પહોંચી શકાવાય તેમ મ્યુનિસિપલ કમિશનરને જણાવ્યું હતું. આ માટે સખ્તાઈપૂર્વક કાર્યવાહી કરવા અને સીલ મારવા માટે જ પગલાં ભરવાની સૂચના પણ આપવામાં આવી છે.
સાહેબ, આજે વેરાને લઈને બેઠક બોલાવવામાં આવી હતી. શું સૂચન કરવામાં આવે છે? અત્યાર સુધી શું આવક છે, શું પરિસ્થિતિ છે?
અમ, Vadodara મહાનગરપાલિકામાં અ, વેરા વસૂલાત માટેનો ટાર્ગેટ સાત કરોડ એકવીસ લાખ જેટલો નિયત કરવામાં આવેલ હતો ડિસેમ્બરમાં. અ, તેના અનુસંધાને અ, ક્રમશઃ છેલ્લા વર્ષના છેલ્લા દિવસોમાં હોય ત્યારે અઠવાડિક અને ત્યાર પછી દૈનિક અ, સમીક્ષાની જરૂરત જણાતી હતી. ગયા અઠવાડિયે પણ બોલાવવામાં આવેલી હતી, આ અઠવાડિયે પણ એની સમીક્ષા કરવામાં આવેલી છે. અ, પરિસ્થિતિમાં થોડો સુધાર જોવા મળ્યો છે. હાલ છ કરોડ પચીસ છસો પચીસ કરોડ જેટલો વસૂલાત આવી ગઈ છે. વીસ દિવસ અ, બાકી છે. રજાના દિવસો રદ કરીને ચાલ અ, રજાના દિવસોમાં બી કચેરી ચાલુ રાખવામાં આવી છે. એટલે વીસ દિવસનો સો કરોડનો લક્ષ્યાંક છે, એટલે દૈનિક પાંચ કરોડ આવે તો લક્ષ્યાંક સુધી પહોંચી શકાય. તે માટે ઉમ, આ લોકોને ભારે અ, સખ્તાઈના પગલાં લેવા, અ, મિલકતો સીલ કરવી, પ્રીડેટેડ ચેકો મેળવી લેવા વગેરે બાબતની સમીક્ષા કરવામાં આવી છે. તેમજ વન ડે વન વોર્ડ, જે વોર્ડમાં વસૂલાત નબળી છે ખાસ કરીને એમાં લીધેલ પગલાંની માહિતી અને સાથે સાથે અ, શું એક્શન પ્લાન છે તે માટે એક દિવસમાં અમારા તરફથી એક ટીમ બનાવીને એક વોર્ડની મુલાકાત લેવામાં આવશે અને તેને જરૂરી સપોર્ટ કરવામાં આવશે અને વધારે વધારે વેરાની વસૂલાત થાય તે માટેના અ, પ્રયત્નો હાથ ધરવામાં આવશે.